Manav Garima Yojana. અને આ યોજના અંતર્ગત નાના મોટા વ્યવસાય ધંધો શરૂ કરવા માટે રૂપિયા 25,000 સુધીની સાધન સહાય આપવામાં આવે છે. અને આ યોજના માટે લાભ લેવા માટે દર વર્ષે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થતું હોય છે. તો ચાલુ વર્ષે ક્યારે ફોર્મ ભરાવાનું શરૂ થશે તેના વિશે આપણે આગળ માહિતી મેળવીશું. તે પહેલાં આપણે આ માનવ ગરિમા યોજનાની જે માહિતી છે તે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આ યોજનાનો લાભ છે તે કોને મળી શકે. તો મિત્રો, જે આ માનવ ગરિમા યોજના છે તે અંતર્ગત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના ઈસમો અને અનુસૂચિત જાતિના લોકોને લાભ મળવાપાત્ર થાય છે. જે પૈકી જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ અને વિચરતી તથા વિમુક્ત જાતિના જે ઈસમો છે તેઓને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને જે અનુસૂચિત જાતિના લોકો છે તેઓને નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ કે આ જે માનવ ગરિમા યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું રહેલો છે. તો મિત્રો, નાના ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ સાધન સહાયની કીટ્સ આપવી તે આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જોઈએ કે આ યોજનાના નિયમો અને શરતો શું છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો અરજદારશ્રીની વયમર્યાદા 18થી 60 વર્ષની હોવી જોઈએ અને હાલમાં જે વાર્ષિક આવક મર્યાદા છે તે રૂપિયા 6 લાખની નક્કી થયેલી છે. અને તે પૈકી આપણે જોઈએ તો જે અનુસૂચિત જાતિ પૈકીના અતિ પછાત જાતિઓ છે તેઓના માટે કોઈ આવક મર્યાદા નથી અને લાભાર્થી દ્વારા અથવા તો તેના કુટુંબના અન્ય સભ્ય દ્વારા જો આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલો હશે તો તેઓને પુનઃ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. એટલે કે કોઈ પણ લાભાર્થી અથવા તો તેના કુટુંબના કોઈ પણ સભ્ય દ્વારા જો આ માનવ ગરિમા યોજના અંતર્ગત કોઈ પણ સાધન સહાયનો લાભ લીધેલો હશે તો તેમને ફરીથી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જોઈએ કે આ જે માનવ ગરિમા યોજના છે તે અંતર્ગત કયા કયા વ્યવસાય ધંધા માટે ટૂલ કિટ્સ આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર કામ, beauty parlour, electric appliances repairing, ખેતીલક્ષી લુહારી તથા વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવટ, અથાણા બનાવટ, ગરમ ઠંડા પીણા અને અલ્પાહાર વેચાણ, puncture kit, flour mill, masala mill, mobile repairing અને હેર કટિંગ જેવા અલગ અલગ જુદા જુદા 28 વ્યવસાય ધંધા માટે સાધન સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જોઈએ કે આ યોજનાનો લાભ લેવો હોય તો તેના માટે આપણે કયા કયા આધાર પુરાવાઓની જરૂર રહેશે. તો તેમાં આપણે જોતા જઈએ તો સૌથી પહેલાં આપણે આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો. તો મિત્રો, રહેઠાણના પુરાવામાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ કે જમીનના દસ્તાવેજ, આ પૈકી કોઈ પણ એક પુરાવો રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત આપણે જે અરજદાર હોય તેઓનો જાતિનો દાખલો, તેઓનો વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો અને જો તે વ્યક્તિએ વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો, સ્વઘોષણા અને એકરારનામું, આમ આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ત્યારબાદ મિત્રો, હવે આપણે જોઈએ કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે ફોર્મ ક્યાં ભરવું અને ફોર્મ ભરવા માટેની તારીખ કઈ. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો તેના માટેની વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in. આ વેબસાઇટ ઉપર જઈ અને જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ હશે ત્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને ફોર્મ ભરવાનું ક્યારે શરૂ થશે તેની માહિતીમાં આપણે જોઈએ તો જનરલી મિત્રો, જે દર વર્ષે એપ્રિલ મહિનામાં આ યોજના માટે ફોર્મ ભરવાની શરૂઆત થતી હોય છે. તો તમે અહીંયા સ્ક્રીન ઉપર જે ગત વર્ષનું ન્યૂઝપેપરનું કટિંગ છે તે પણ તમે જોઈ શકતા હશો કે આ દિવ્ય ભાસ્કરનું ન્યૂઝપેપરનું કટિંગ છે. તો 1 એપ્રિલ 2023ના રોજ જે અનુસૂચિત જાતિ માટે માનવ ગરિમા યોજનાના ફોર્મ ભરાવવા માટેની જાહેરાત આવેલી હતી. તો જનરલી આ જ પ્રમાણે દર વર્ષે એપ્રિલ માસની આસપાસ આ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થતું હોય છે અને તે ફોર્મ ભરવા માટેની જાહેરાત આવતી હોય છે. તો આપણે એવી આશા રાખી શકીએ કે આગામી વર્ષ માટે પણ જે એપ્રિલ 2024માં ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થશે. તો આમ જે એપ્રિલ 2024માં પણ આ વર્ષે જે ફોર્મ ભરાવાની શક્યતાઓ રહેલી છે. તો આવનાર જે સમયગાળો છે તેના માટે તમે અગાઉથી જ આ જે કંઈ ડોક્યુમેન્ટ છે તે તમે કઢાવી અને તૈયાર રાખો અને ફટાફટ તમે લાભ લઈ શકો તે માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આશા રાખું કે માનવ ગરિમા યોજના વિશેની વિગતવાર સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે.